નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, બધા જ દોસ્તો પહેલાં તો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા, કારણ કે ત્રણસો ને એક દીકરીનો જેમ કે પિતા એટલે કે તેમને લગ્ન કરનાર, જેમ કે વાત કરીએ તો અત્યારે હાલ જેમ કે બેચર બાપા ગમારા આપણી વચ્ચે નથી રહ્યા. ખરેખર ખૂબ દુઃખની વાત છે આખા ભરવાડ સમાજમાં નહીં પરંતુ દોસ્તો આખા ગુજરાતની અંદર જેમ કે બધા જ લોકોને મોટો આઘાત લાગ્યો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે હવે જેમ કે બેચરભાઈ ગમારાની વાત કરીએ તો જેમ કે બેચરભાઈ ગમારા આપણી વચ્ચે નથી રહ્યા, તેમનું નિધન થયું છે. તે બાદ જેમ કે વાત કરીએ તો જેમ કે બધા જ લોકોને ભરવાડ સમાજ સહિત બધા જ લોકોને જેમ કે મોટો આઘાત લાગ્યો છે અને બેચર બાપાના દિવ્ય અને આત્માને શાંતિ મળે એ માટે દોસ્તો આપણે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટમાં લખવાનું ના ભૂલીએ, કારણ કે ઓમ શાંતિ દોસ્તો જેમ કે જરૂર લખજો, કારણ કે ત્રણ હજાર એક દીકરીના તે ભામાશા પિતા તરીકે ઓળખાયા હતા. ત્યારે તે દોસ્તો એમ કે.
સાગર ગંભીર નિર્મળ જ્યાં થરથરતા ગોમતીના નીર, ભેજો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.